હાય ફ્રેન્ડ, અત્યારે તો જો વરસાદ ચારે બાજુ ચાલુ છે અને આપણે બેઠા છીએ ભજીયા બનાવવા.
આજે તો બનાવવાના છે ગરમા ગરમ ભજીયા. ચા ને ભજીયા બનાવશું.
તમારે ચા પીવો જ પડશે ને?
અમારા સાહેબ તો ગેસ.
તો યાર,
ચાલશે ને?
વરસાદમાં ગરમ ગરમ ચા તો યાર ના તો.
તો તમે ભજીયા બનાવી દો, હેડો હું ચા બનાવી દઉં, હેડજો.
હું ભજીયા બનાવે તો પાકિસ્તાનનો નકશા જેવો બનશે.
ચાલે, પાકિસ્તાનનો નકશો ચાલે, એ તો બધા આવે પાકિસ્તાનનો ખાવાનું તો. આખો દિવસ વરસાદ હતો ને તે જો ઘરમાં તોરણ તોરણ, ચારે બાજુ કપડાં.
એક બાજુ ચા બનાવીશ અને આ જોજો મારે તો ઘરમાં.
સમજો દર્પણ નહીં બાકી નહીં મૂક્યું. પછી આ સાઈડ ગોળિયું, આ ખુરશી, બધું ગોઠવી કાઢ્યું છે તાણા. હવે શી કે જેટલો હુકાય છે સવાર ખબર પડે.
અને અમે આવ્યા તો બજારમાં, તો બજારમાં તો જતા હતા પગપાળા સંઘ ચોટીલા. એમાં બાજુમાં ગામ છે ને ચલુઆ, ત્યાંથી નીકળ્યો સંઘ. અમે આ તે એક્ટિવા લઈને જ નીકળ્યા છીએ બજારમાં. અને ત્યાંથી તો આપણે નીકળી ગયા છીએ જો ગોઝારિયા. આજ તો એન્ટ્રી ગોઝારિયા જવાની. ગોઝારિયા જવાની તો બહુ મજા આવે. મારું પિયર થાય છે ગોઝારિયા, મારી મમ્મીને ઘરે. અને ત્યાં જઈને હીનું કરી છે મને મહેંદી, કારણ કે મમ્મીના ઘર તો કશું કામ ના હોય આપણે, બસ ખાલી જલસા.
આ શામ તો ખાલી જોઈએ ને.
અને ખાલી બસ અમે અમે ત્રણેય બેનો ભેગી થઈએ ને એટલે બસ અમારે તો બસ ખાલી હસવાનું જ ચાલુ હોય. કંઈક ના કંઈક કોમેડી ચાલુ હોય એટલે હસવાનું તો બંધ જ ના થાય. એક હું, એક મારા બાજુમાં જે પેલી દુકાનમાં હોય છે ને એ, અને એક નાની, અમે ત્રણેય તો હંગાત જ હોઈએ છીએ. અને આ પાછળ હીનું જુઓ બેન, આ માર ભત્રીજી છે ને આ તો કીસુ, તમે એને તો જોઈ જશે. પેલી હીનું, એટલે હીનું, ધ્રુવી અને કીસુ. અને કીસુ જુઓ, એને તો ભૂવા પાણી વાળું હતું ને તે કીધું નાચજે થોડી વાર.
કીધું ભોય બેહીને નાચ, ભોય બેહીને મસ્ત નાચવાનું ભોય બે.
અમારે કિશન તો આવું નાટક કરવું સારું ગમે.
પછી તો આપણે તો જો થોડું થોડું વરસાદ જેવું અહીંયા પણ છે જો. અને સાંજે જવાનું હતું ઘરે, તો પહેલાં કીધું એક વખત બજારમાં જઈ આવીએ, ગુજરાની પકોડી ખાતા આવીએ ને પછી બીજી વાત. પછી અમે ત્યાં એક્ટિવા લઈને નીકળી જઈશું બજારમાં અને ત્યાંથી આવ્યા અને આવીને અમે તો આવતા જ રહેતા. પછી આવીને તરત આપણે બેસી ગયા લોટ બાંધવા. લોટ બાંધીને પછી બીજું બધું કામ કરીશું, કારણ કે લોટ રોટલી તો થોડી જ હોય મારે.
એ ના હોતા એ તો હોતા હે, બચારા હોતા હે, બચારા હોતા હે.
કીસું શીખર ચમ બખાડો કરે છે.
હા, એવું લાગ્યું ને.
મને એક તો હાથે વાગેલું છે ને તે બહુ જ દુખાય છે અને વાગ્યા ઉપર જ વાગે છે. અને અમારે હિનુએ જો કેવું કર્યું છે જીજી, આ એની હાથે જ ચોલી બનાવી હો.
ગોળ ગોળ ફેરવતો.
હા, હિનુએ ચોલી બનાવી. અને આ બેન નહીં આવા અમારા દુકાનમાં આવા જ નાટક ચાલતા હોય. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. રાધે રાધે.